છોટાઉદેપુરના નસવાડીમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરની ગેરહાજરીને કારણે દર્દીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના પલાસણી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટર બે દિવસની રજા ઉપર છે, ત્યારે ડોક્ટર રજા ઉપર હોવા છતાં તાલુકા બ્લોક હેલ્થ ઓફિસર દ્વારા અન્ય ડોક્ટરની વ્યવસ્થા કરવામાં આવી નથી. ડોક્ટર ન હોવાના કારણે પલાસણીના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં બે દિવસથી દર્દીઓને ધક્કા ખાવાનો વારો આવ્યો છે. સાથે આરોગ્ય કેન્દ્રમાં ચાલીસથી વધુ ગામોના લોકો સારવાર માટે આવે છે, ત્યારે આરોગ્ય અધિકારી દ્વારા રજા પર ગયેલા ડોક્ટરના સ્થાને અન્ય ડોક્ટરને ન મુકાતા ગરીબ દર્દીઓને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં આરોગ્ય તંત્રની બેદરકારીના કારણે સરકાર દ્વારા આપવામાં આવતી આરોગ્ય સુવિધાથી નાગરિકો વંચિત રહી જાય છે.
હવે બે ડૉક્ટર હતા, એમાંથી એક જે આભા મેડમ હતા એમનો બોન્ડ પૂરો થઈ ગયો છે અને આઝાદ સર છે એ બે દિવસની રજા પર છે. એકચ્યુઅલી એમાં કેવું છે, રજા પર હોય તો તાલુકા ઓફિસમાંથી જે તે ડૉક્ટરને ચાર્જ આપેલો હોય, એવું કંઈ ઇમરજન્સી હોય તો એ ડૉક્ટરને જાણ કરી એટલે આવી જાય. બીજી જે અમારે માનો કે હું લેબટેક છું, મારે લગતી જે સર્વિસ આપવાની હું આપી દઉં, સ્ટાફ નર્સ છે એમને લગતી સર્વિસ હોય એ આપી દે. કોઈ એવું કોઈ રિસ્કી પેશન્ટ આવે તો ડૉક્ટરના સંલગ્નમાં આગળની જે કંઈ કાર્યવાહી હોય કરવાની હોય છે. હા, અત્યારે બે દિવસ કાલે અને આજે સાહેબ રજા પર છે.